ખબર ગુજરાતમાં ખેડાથી સમાચાર મળ્યા છે કે નડિયાદ શહેરમાંથી પસાર થતો દાંડી માર્ગ ફરી એકવાર ચર્ચામાં છે. ચાલુ વરસાદી મોસમમાં માર્ગ તૂટી પડતા કોંગ્રેસ દ્વારા પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના આરોપ લગાવાયા હતા.
જે અત્યારે કામગીરી ચાલુ, શેની કામગીરી ચાલુ છે, શું કહેશો?
આજે જે નડિયાદની અંદરથી પસાર થતો દાંડી માર્ગ, આ દાંડી માર્ગ ઉપર જે ખાડા પડ્યા છે અને અમુક જગ્યાએ રોડનું ધોવાણ થયું. આખો રોડ ધોવાયો નથી, પણ અમુક જગ્યાએ રોડની સરફેસ નીકળી ગઈ, તો એવી જગ્યાએ આ રોડનું સમારકામ કરવાનું શરૂ થયું છે. દાંડીમાં સ્ટાફની અછત છે. સ્ટાફની અછતના કારણે આપણે આ કામ અત્યારે આરએનબી પાસે કરાવીએ છીએ. તમે જોયું હશે કે જે મોટા ખાડા છે એ અત્યારે એ ડામરનો છંટકાવ કરી ઉપર ગ્રીટ નાખી અને એની ઉપર માલ નાખી અને એ પૂરી રહ્યા છે. એટલે આ કામ પહેલું ખાડા પૂરવાનું થશે, મોટા ખાડા, અને ત્યાર પછી જે સરફેસ ડેમેજ થઈ છે એ સરફેસને ડેમેજ થઈ છે એને પેવર પટ્ટાથી કાર્પેટ કરવાનું કામ કરશે. એટલે આ કામગીરી 4-5 દિવસ ચાલશે સંપૂર્ણ કામગીરી. અને આવતીકાલે અહીંયા જે જગ્યાએ સરફેસ આખી ખલાસ થઈ છે અને જે પેવરથી કરવાની છે એના પટ્ટા મારી દેશે કે આટલેથી આટલા ભાગમાં આ સરફેસ કરવાની છે અને પછી પેવર પટ્ટાથી કામ શરૂ થવાનું છે. મારે બીજું ખાસ કરીને કહેવું કે આ રોડ છે એ લગભગ 2019ની અંદર મંજૂર થયેલો, એને અને આ 2025 ચાલે છે, 2025નો એન્ડ આવવાની શરૂઆત છે, ડિસેમ્બર મહિનામાં એન્ડ થશે. એટલે 2-3 મહિના પછી આ લગભગ 7 વર્ષ ઉપર આ રોડને થશે. 7 વર્ષ પહેલાં આ રોડ મંજૂર થયેલો અને આ રોડ મારે એટલા માટે કહેવું પડે છે કે અમુક લોકો એમના ગપ્પા મારવા, જોરથી બોલવું, જુઠ્ઠું બોલવું, ફેંકવાનું કામ કરવાનું, પ્રજાને ભ્રમિત કરવાનું કામ કરવાનું. તો મારે આજે કહેવું છે કે આ રોડ જે 2019માં મંજૂર થયેલો.